હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ હોમમેડ રોઝ સિરપની રેસિપી. ના કોઈ પણ જાતના કલર, ના કેમિકલનો ઉપયોગ, એકદમ નેચરલ રીતે હોમમેડ રોઝ સીરપ બનાવીને તૈયાર કરીશું. આજકાલ ઇન્ટરનેટ ઉપર આ રીતે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, તો આગળ વિડીયોમાં તમે જોશો કે ખરેખર રીતે રોઝ સીરપ ઘરે બને છે કે નહીં. natural રોજ સીરપ બનાવવા માટે આ રીતે મેં એકદમ સરસ લાલ અને દેશી ગુલાબ હોય તેવા ગુલાબ લીધેલા છે. આ રીતના દેશી ગુલાબનો જ રોઝ સીરપ બનાવવામાં ઉપયોગ કરવાનો છે, જેથી કરી અને આપણા સિરપમાં એકદમ સરસ ફ્લેવર આવે. તો આગળ વિડીયોમાં હું તમને જણાવીશ કે હોમમેડ રોઝ સીરપ કેવી રીતે બને છે, તેને ઘરે બનાવવું જોઈએ કે નહીં અને કેવું બને છે, બધું જ આગળ વિડીયોમાં જણાવીશ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. હવે બધા ગુલાબની પાંદડીઓને આપણે આ રીતે અલગ કરી લેશું અને તેનો વચ્ચેનો ભાગ હોય તેને આ રીતે અલગ કરી નાખવાનો. વચ્ચેના ભાગને જો તમે સિરપ બનાવવામાં ઉપયોગ કરશો તો આપણું ગુલાબનું રોઝ સીરપ કડવું બનશે. હવે બધી ગુલાબની પાંખડીઓને આપણે ચોખ્ખા પાણીથી જ ધોઈ લેશું. ગુલાબની કોઈ પણ પાંખડી સડેલી ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું. ફૂલોમાં ઈયળો પણ હોય છે અને કોઈ પાંખડી સડેલી નથી, કોઈ જીવજંતુ નથી, ઈયળો નથી, તે બધી વાતની ખાસ ધ્યાન રાખવાનું છે. બધી પાંખડીઓને આ રીતે અલગ કરી અને એક એક છૂટી કરી અને એકદમ સરસ મેં ધોઈ લીધી છે અને જે કચરાનો ભાગ હતો તે આ રીતે દૂર થઈ ગયો છે. હવે ગેસ પર એક પેનમાં પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું. પાણી ઉકળી જાય એટલે બધી જ ગુલાબની પાંખડીઓ આપણે તેમાં ઉમેરી દેશું અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. હવે ગુલાબ બધો જ તેનો રંગ છોડી દે ત્યાં સુધી આપણે ધીમા તાપ ઉપર તેને ગેસ પર ઉકાળવાનું છે. તો જેમ જેમ આપણું પાણી અને ગુલાબ બંને એકસાથે ઉકળશે તેમ તેમ ગુલાબ તેનો કલર છોડવા લાગશે. બે મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો હું તમને ચમચામાં લઈ અને ગુલાબના પાણીનો કલર બતાવું. તો આ રીતે થોડો એવો કલર આપણો ઘાટો થઈ ગયો છે. ગુલાબમાંથી થોડો થોડો કલર આ રીતે છૂટો પડવા લાગ્યો છે. હવે ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો તમે જોઈ શકશો પહેલાં કરતાં ફરી પાછો થોડો એવો ડાર્ક કલર થઈ ગયો છે. હજુ પણ આપણા ગુલાબની પાંખડીઓનો કલર થોડો થોડો પિંક જેવો છે. તો જ્યાં સુધી પાંદડીનો કલર એકદમ સરસ સફેદ ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેશું. હવે ગુલાબને ઉકળતા પાંચથી સાત મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો આ રીતે ગુલાબની પાંખડીઓ એકદમ સરસ સફેદ થઈ ગઈ છે. ગુલાબે બધો જ તેનો કલર છોડી દીધો છે અને ગુલાબનું પાણી આ રીતે એકદમ સરસ આપણું ગુલાબી કલરનું થઈ ગયું છે. તો આ રીતના ગુલાબ ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળી લેવાના. ત્યાર પછી ગળણીની મદદથી તેને ગાળી લેશું. તો તમે જોઈ શકશો બધા જ ગુલાબ આ રીતે એકદમ સરસ સફેદ થઈ ગયા છે. ત્યાં સુધી આપણે તેને ઉકાળેલા છે. પાંચથી સાત મિનિટ જેવો તેને ઉકળતા સમય લાગેલો છે. તો હવે તમે જોઈ શકશો કોઈ પણ જાતના કલરના ઉપયોગ વગર આ રીતે એકદમ સરસ લાલ રોઝ વોટર બનીને તૈયાર થયું છે. હવે એક પેનમાં એક કપ જેટલી ખાંડ ઉમેરી દેશું અને ગાળીને રાખેલું રોઝ વોટર તેમાં ઉમેરી દેશું. ગેસની ફ્લેમને હાઈ કરી અને પાંચ મિનિટ સુધી આપણે તેને ઉકાળી લેશું. વચ્ચેથી ચમચાની મદદથી તેને આ રીતે હલાવતા રહેશું. એકાદ મિનિટમાં ખાંડ બધી જ ઓગળી જશે.
તો આ રીતે સતત તેને હલાવતા રહેવાનું છે. એકથી બે મિનિટ પછી આપણી ખાંડ બધી ઓગળી જશે. તો તમે જોઈ શકશો ચાસણીમાં આ રીતે એકદમ સરસ ઉભરો આવી રહ્યો છે. હવે અહીં આપણે કોઈ એક કે બે તારની ચાસણી બનાવવાની નથી. ગુલાબજાંબુની જેવી ચાસણી હોય તેવી જ ચાસણી બનાવીને તૈયાર કરીશું. આ રીતે બે મિનિટ સુધી ચાસણી ઉકળી ગયા પછી ફરી પાછું એક કપ જેટલી ખાંડ ઉમેરી દેશું. તો ખાંડને આ રીતે અડધી અડધી કરી અને બે વખત ઉમેરવાની છે. બધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેશું. હવે ત્રણથી ચાર મિનિટ જેવો ચાસણીને ઉકળતા સમય થઈ ગયો છે. એક વાસણમાં આ રીતે એક ટીપું ચાસણીનું પાડી અને હાથેથી ચેક કરશું તો હાથમાં જરા પણ હજી ચાસણી ચોંટતી નથી. તો બે મિનિટ સુધી ફરી પાછું આપણે તેને થવા દેશું. હવે ચાસણીને ઉકળતા સાતથી આઠ મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો ફરી પાછું હાથેથી આ રીતે ચેક કરશું તો હવે ચાસણી ઘીની જેમ આપણા હાથમાં થોડી થોડી ચોંટી રહી છે. તો બસ આ જ રીતની આપણે ચાસણીને તૈયાર કરવાની છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું અને ચાસણી આપણી જામી ન જાય તેના માટે આપણે એક પિંચ જેટલા સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ ઉમેરીશું, જેથી કરી અને ચાસણી આપણી ઠંડી થયા પછી પણ જામશે નહીં. જો તમે લીંબુના ફૂલ નહીં ઉમેરો તો આ ચાસણી ઠંડી થયા પછી હજુ પણ વધારે ઘાટી થશે અને જામી જશે. તો હવે હું ચાસણીને તડકામાં રાખીને પણ તમને બતાવું છું. અત્યારે અહીં લાઇટ નીચે તેનો કલર સારો દેખાતો નથી, તો આ રીતે તડકામાં રાખીને જોશો તો તમે જોઈ શકશો એકદમ સરસ લાલ કલર બનીને તૈયાર થયો છે. તો નેચરલ રીતે આ રીતે આપણું રોઝ સીરપ એકદમ સરસ લાલ કલરનું તૈયાર થયું છે. આ રીતે ચમચામાં કોટ થઈ જાય તેવી આપણે તેની થિકનેસ રાખેલી છે. હવે તેને તમે કાચની બરણીમાં ભરી અને ત્રણ મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો અને ફ્રીઝરમાં બાર મહિના સુધી પણ સ્ટોર કરી શકો છો. એકદમ સરસ ઘાટું અને લાલ રોઝ સીરપ આ રીતે ઘરે તૈયાર થાય છે. હવે આપણે તેમાંથી રોઝ ફાલૂદો બનાવીને પણ તૈયાર કરીશું. જો તમારે આમાંથી શરબત બનાવવું હોય તો એક ગ્લાસમાં બે ચમચી જેટલું આ સિરપ ઉમેરી અને શરબત બનાવી શકો છો. રોઝ ફાલૂદો બનાવવા માટે એક ગ્લાસ જેટલું દૂધ લઈ લેશું અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલા પલાળેલા તકમરિયા ઉમેરી દેશું. અત્યારે ઉનાળાની ગરમીમાં તકમરિયા પેટને ખૂબ જ ઠંડક આપે છે, તો તકમરિયાનો ઉપયોગ ચોક્કસથી કરવાનો. તમને જેટલા પણ પસંદ હોય એટલા બેથી ત્રણ ચમચી જેટલા તકમરિયા ઉમેરી દેવાના. હવે તૈયાર કરેલા સિરપમાંથી બેથી ત્રણ ચમચી જેટલું સિરપ ઉમેરી દેશું અને ચમચીથી તેને મિક્સ કરી લેશું. સિરપ ઉમેર્યા પછી તમે જોઈ શકશો ફાલુદાનો કલર એકદમ પર્પલ આવેલો છે. તો તેને એકદમ સરસ બજાર જેવો લુક આપવા માટે મેં એક પિંચ જેટલો ગુલાબી કલરનો ફૂડ કલર ઉમેરેલો છે. તો ફ્રેન્ડ્સ, આ રોઝ સિરપની હકીકત એ જ છે, તમને દેખાવમાં એકદમ સરસ ઘાટું અને લાલ દેખાશે, પરંતુ તેમાંથી તમે જ્યારે પણ ફાલુદો અને શરબત બનાવશો તો તેનો કલર પર્પલ જ આવશે. જેવો સિરપનો એકદમ સરસ ગુલાબી કલર છે તેવું ગુલાબી કલરનો બનીને ક્યારેય નહીં થાય. એટલું જ નહીં ફ્રેન્ડ્સ, આ ફાલુદામાં જરા પણ રોઝની ફ્લેવર પણ આવતી નથી. મેં એક થાળી ભરી અને તાજા અને દેશી ગુલાબ લીધેલા હતા, છતાં પણ આ ફાલુદામાં જરા પણ ગુલાબનો સ્વાદ આવતો નથી. તો જો તમે પણ આ રીતે રોઝ સિરપ ઘરે બનાવવાનું વિચારતા હોય તો ક્યારેય ના બનાવતા.
કલર વગરનો ફાલૂદો પણ તમે જોઈ શકશો. આ રીતે એકદમ પર્પલ કલરનો બનીને તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, ઇન્ટરનેટ ઉપર વાયરલ થઈ રહેલા આ વિડીયો એકદમ ફેક છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવો.